સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી તાલુકામાં તડકો કાળઝાળ બનતા લોકોને ચક્કર આવવા અને બેભાનના કેસોમાં વધારો જોવા મળી આવ્યો છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો ગત વર્ષ કરતાં આ વર્ષે ગરમીનો પારો બહુ ઊંચે જતા તડકો અને ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, જેમાં ખાસ કરીને મજૂર વર્ગને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ સિવિલ હોસ્પિટલમાં રોજના તડકાને કારણે ચક્કર આવવા અને બેભાન થવું તેમજ ઝાડા ઉલટીના કેસમાં વધારો જોવા મળી આવ્યો છે. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર સ્ટાફ, નર્સિંગ સ્ટાફ તેમજ પટાવાળા સ્ટાફ ખડે પગે રહી લોકોની સારવાર કરી રહ્યા છે, જેમાં ખાસ કરીને 108ની સુવિધાથી લોકોને તાત્કાલિક અસરથી સારવાર અર્થે હોસ્પિટલ પહોંચી રહ્યા છે. ત્યારે હવે તડકો અને ગરમી ઓછી થાય તેવી લોકો આશા વ્યક્ત કરી રહ્યા છે અને લોકો આવી કાળઝાળ ગરમી અને તડકાને કારણે બપોરના 12થી 5 વાગ્યા સુધી પણ બહાર જવાનું ટાળી રહ્યા છે. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.